ગુજરાતમાં દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓમાં વધારો થાય છે. નાની નાની દીકરીઓ હોય કે પછી યુવતીઓ હોય, દિન દહાડે દુષ્કર્મનો ભોગ બને છે. ત્યારે ફરી એક વખત આવો જ કિસ્સો સામે આવ્યો છે વલસાડથી. વલસાડમાં એક યુવતીની લાશ મળી આવી હતી અને આવી હતી. જો કે આમાં સૌથી મોટો ખુલાસો તો એ જ થયો કે આરોપી એટલો ક્રૂર હતો કે આરોપીએ તે યુવતીની લાશ સાથે લગભગ દોઢેક કલાક જેટલું દુષ્કર્મ આચર્યું હતું. શું છે સમગ્ર ઘટના અને એક લાશ ઉપરથી કેવી રીતે પોલીસે આ સમગ્ર કેસ ઉકેલ્યો હતો તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હવે દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે. તેવામાં જો વાત કરવામાં આવે વલસાડ ખાતે થયેલા દુષ્કર્મના કિસ્સાની, તો વલસાડ જિલ્લાના પારડીના મોટીવાડા ગામમાં રેલવે સ્ટેશન નજીક રેલવે ટ્રેકની બાજુમાંથી એક વાડીમાંથી એક યુવતીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. યુવતી ટ્યુશનથી પોતાના ઘરે જઈ રહી હતી. આ દરમિયાન તેની સાથે કંઈક અજુગતું બન્યું હતું અને તેનો મૃતદેહ સીધો વાડીમાંથી મળી આવ્યો હતો. ઘટનાની ગંભીરતાથી લઈને પોલીસ સહિત જિલ્લાભરના જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે તેનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તેમણે સમગ્ર તપાસ હાથ ધરી. મૃતકના મૃતદેહનું સુરતમાં પેનલ પોસ્ટમોર્ટમ કરતા પ્રાથમિક રિપોર્ટમાં યુવતી પર દુષ્કર્મ આચરીને તેનું ગળું દબાવીને હત્યા નિપજામાં આવી હોવાનો મોટો ખુલાસો થયો. આથી પોલીસે આરોપી સુધી પહોંચવા માટે તપાસ શરૂ કરી હતી. આરોપીને શોધવા 10થી વધુ પોલીસની ટીમ છે તે આરોપીને પકડવા માટેની તપાસ કરી રહી હતી. તે બાદ 10 દિવસની પોલીસની મહા મહેનત રંગ લાવી અને આખરે આ આરોપી છે તે વાપી રેલવે સ્ટેશન પરથી તેની અટકાયત કરવામાં આવી અને તેની આકરી પૂછપરછ હાથ ધરી. હવે પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે આરોપી છે જે રાહુલ સિંહ જાટ મૂળ હરિયાણાનો છે, જે ઘરથી દૂર રહીને રખડતું અને ભટકતું જીવન જીવતો હતો અને તેના દીકરીને પોતાના દુષ્કર્મનો ભોગ બનાવી છે. અગાઉ પણ રાહુલના નામે અનેક એવા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. જો વાત કરવામાં આવે બનાવના દિવસની, તો બનાવના દિવસે આરોપીએ ટ્યુશનથી ઘરે જઈ રહેલી આ પીડિતાનો રેલવે સ્ટેશન પરથી પીછો કર્યો હતો. ત્યારબાદ બનાવની જગ્યાએ લઈ જઈને તેના પર દુષ્કર્મ આચર્યું અને તે બાદ તેનું ગળું દબાવીને તેની હત્યા નિપજાવી હોવાનો ખુલાસો થયો છે. આરોપીની તપાસ બાદ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને પણ અનેક મોટા ખુલાસા થયા છે. પોલીસે આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. મોડી રાત સુધી ચાલેલા આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપી રાહુલ જાટે જણાવ્યું કે યુવતીને પકડીને ગળું દબાવીને તેની હત્યા કર્યા બાદ તેને પોતાએ જ યુવતીને ઢસડીને વાડ નજીક લઈ જઈને ઉંચકીને વાડામાં ફેંકી દીધી હતી.
જ્યાં સુધી તેને યુવતીની લાશ સાથે દોઢેક કલાક સુધી દુષ્કર્મ આચર્યું હતું તેવું પણ આરોપી પોતે જ સ્વીકારે છે. આરોપી એટલો ક્રૂર હતો કે તેને પોતાની આજે મરેલી યુવતી હતી તેની સાથે તેને દોઢેક કલાક જેટલું લગભગ દુષ્કર્મ આચર્યું અને તે બાદ તે ત્યાંથી જતો રહ્યો હતો. બાદમાં ત્યાંથી તેને દૂધ અને પાણીની બોટલ જેવી વસ્તુઓ લેવા માટે યુવતીની લાશ પાસેથી તરત જ નીકળી ગયો હતો અને લોકોની હલચલ હોવાથી તે વાડીમાં છુપાઈ ગયો. બાદમાં મોકો મળતાની સાથે તે વિકલાંગ હોવા છતાં તેણે 10 ફૂટ ઊંચી દિવાલ કૂદીને તે ભાગી છૂટ્યો હતો. ઉતાવળમાં તેનો સામાન અહીં રહી ગયો હતો અને આ સામાન પરથી જ પોલીસે સમગ્ર કેસ છે તેને ઉકેલ્યો હતો. આ બાદ આરોપી ઉદવાડા રેલવે સ્ટેશન અને હાઈવે વિસ્તારમાં રાત્રે દોઢેક વાગ્યા સુધી ત્યાં રખડતો હતો. જો કે હાલ આ આરોપીને ફાંસી આપવાની માંગ ઉઠી રહી છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત નથી તે વાત હવે આના ઉપરથી સાબિત થઈ રહી છે. આ સમગ્ર ઘટના શરૂ થાય છે રેલવે સ્ટેશનથી પરત આવતી ટ્યુશન જતી યુવતીની. ટ્યુશનથી પરત આવતી વખતે આ યુવતીનો પીછો કર્યો હતો આરોપીએ અને આરોપીએ તે યુવતીને જે જગ્યાએ આ બનાવ બન્યો ત્યાં લઈ ગયો હતો. તે બાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું, તેનું ગળું દબાઈને તેની હત્યા કરી નાખી. તે બાદ યુવતીની લાશ સાથે પણ તેને દોઢેક કલાક જેટલું દુષ્કર્મ આચર્યું હતું. જો કે તે બાદ તે વિકલાંગ હોવા છતાં પણ લોકોની હલચલ હોવાથી 10 ફૂટ ઊંચી દિવાલ છે તે કૂદીને તે નાસી ભાગ્યો હતો અને તે બાદ આ રીતે તે ભાગી ગયો હતો. જોકે અત્યારે હાલ વાપી રેલવે સ્ટેશન ઉપરથી તેનું ધરપકડ કરવામાં આવી છે, તેની અટકાયત કરવામાં આવી છે અને આ સમગ્ર ઘટના છે તે પોલીસ તપાસમાં બહાર આવી હતી. જોકે આને લઈને પોલીસે અનેક મોટા ખુલાસા કર્યા છે અને પોલીસ દ્વારા ખુલાસા કરતા શું કહેવામાં આવ્યું છે તેની સાથે જ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીના કયા મોટા ખુલાસા થયા છે અને પોલીસે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
पारडी पुलिस स्टेशन के मोतीवाला जो एरिया है गांव, वहां के निसार फड़िया की एक लड़की की शंकास्पद हालत में बॉडी मिली थी। हॉस्पिटल के सत्ताधीशों द्वारा तुरंत पुलिस स्टेशन को जानकारी दी गई। पुलिस तुरंत वहां पहुंच गई हॉस्पिटल पे और जो प्राथमिक हकीकत मिली है उस तरह प्रकार से 19 साल की लड़की है। वो 19 साल की लड़की ट्यूशन से घर वापस आ रही थी, तब उसकी वो घर पे वापस नहीं पहुंची थी और उसको ढूंढने पर उसकी बॉडी रेलवे स्टेशन के जो फाटक है उसके नज़दीक से मिली थी। पुलिस ने तुरंत इसकी जो गंभीरता है, सेंसिटिव ध्यान में रखते हुए इस लड़की का फॉरेंसिक पोस्टमार्टम किया गया और फॉरेंसिक पोस्टमार्टम की जो रिपोर्ट आई है उसके आधार पर लड़की की हत्या की जो एफआईआर है वो लड़की के परिजनों की कंप्लेंट लेके एफआईआर दाखिल करी गई है। एफआईआर दाखिल करते ही जो भी टीमें हैं, क्राइम ब्रांच की टीम, एसओजी की team, Vapi town police station, Valsad city, Valsad rural और पारडी पुलिस स्टेशन की खुद की टीम, सभी टीमें इस सभी जो पहलू है तपास के, टेक्निकल इंटेलिजेंस, ह्यूमन इंटेलिजेंस, साथ साथ ये लड़की के जो भी परिजन है उनकी तरफ से जो भी शंकाएं मिल रही है तो उनकी तरफ से जो किसी के ऊपर अगर शंका है तो इन सभी पहलू के ऊपर तपास जारी है और जल्द ही अक्यूज को आइडेंटिफाई करके उसको पकड़ने की दिशा में पुलिस मेहनत कर रही है।
पीएम रिपोर्ट के मुताबिक इस जो लड़की है 19 साल की, उसके गला दबा के उसको मार दिया गया है और उसके साथ दुष्कर्म भी किया गया। इसीलिए लड़की जो है उसकी दुष्कर्म और मर्डर की एफआईआर दाखिल करी गई है।
ગુજરાતમાં દિવસે ને દિવસે હવે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, તે છતાં પણ સરકાર ચૂપ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે કે દીકરીઓ સુરક્ષિત છે, પરંતુ આ સુરક્ષા દીકરીઓની તેમને દેખાતી નહીં હોય, મને કદાચ એવું લાગે છે. એક બાદ એક અત્યારે સરકાર ઉપર પણ સવાલ ઉઠ્યા છે અને દીકરીઓ ઉપર જે દુષ્કર્મ થઈ રહેલા છે તેના ઉપર પણ સવાલ ઉઠ્યા છે. તમે કાયદો એવો મજબૂત બનાવો કે કદાચ કોઈ દુષ્કર્મનું વિચારે ને તો પણ એ થરથર કાંપી ઉઠે, પરંતુ સરકાર દ્વારા અત્યારે હાલ ચૂપી સાંધીને બેઠા હોય તેવું વર્તન કરવામાં આવ્યું છે. જોકે પોલીસે અનેક મોટા ખુલાસા કર્યા છે. પોલીસ પણ આરોપીની કડકમાં કડક સજા થાય તે માટે અત્યારે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ વલસાડ ખાતે આ થયેલો કિસ્સો કદાચ સાંભળીને લોકોના પગ નીચેથી જમીન ખસી જાય તેવો કિસ્સો છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.